લે છોકરા, લે આવું કર્યું તું, તૈયાર થઈને તો ફરતો નહીં લે.
હા, અરે કાકા, તી તો પૈસા આલે છે, હું તૈયાર થઈ દઉં, આવો નવો ફરું હું.
અને દાઢું બાઢું જ કરાયું નહીં.
વાગા પૈસા
હા, પેલા ડબ્બામાં પૈસા પડ્યા જા, લેતા આવજે. હું બધો સામાન લેતા આવું.
ડબ્બા પડ્યા ને?
હોવે હોવે, લેતા જલ્દી.
હા, લે આતા પડે.
કઈ યાર જલ્દી.
લે કાકા.
અને જેના વિવાહ હોય ને નાઈટીઓ પહેરી ના ફરે ને ચપ્પલ ના બપ્પલ કાઢ હવે તું, અને હવે પેલી મોજડીને પહેર.
અરે કાકા, પા તું એક કશું લઈ આલ્યું જ નહીં મને.
હવે મારે ના લઈ આવવાનું હોય બધું, એ જઈને લઈ આવજે રાતે.
તમે બૂટ ને એવું પહેરો, મારે તો ચંપલ પહેરવાના. આ વિવાહ જેવું લાગતું જ નહીં લાગી રે.
હા લે લે, આટલા પૈસા રાખ, હું બજાર જઈને આવું અને કોઈ આવે ને તો ચા પાણી કરાવજે પાહો ઘેર.
હા,
હા, હું આજે જઈને પેલું લઈ આવજે મોજડીનું લાવવાનું બીજું.
એ તો લાવશું, મોદી લાવો ને આમ જળ કાઢવા લાવો ને ઉપરા.
પણ ખરેખર હો, કાલ તો કેવું ગા ખબર હે?
કેવું ગા?
હો નગરીના લોક પૂછે નગરીના લોક, લાદો લાગે નો નેરું બાર, એ વેલરા ધીમા કોરે.
એ વે લે લે.
આ લે તું તને તો ખબર જ નહીં પડતી લે, વગર વગાડે હમણાં તારા વિવાહ ઉભા રે હમણાં.
કાકા, હું થયો એવું હે?
હા તું બે આજે હું બધો સામાન લેતા આવું બજારી.
હા, જો તને
ગફુરભા ચો આય ચો ઊંધી પડી, હેડો હતો હતો હેડો.
હો, એમ નહીં, અમે તો હાજેલા જ છીએ પોપટલાલ, તમે ક્યાં હાજ્યા?
આ બજાર જઈને આવું સામાન લઈને બધો.
સામાન હું એક આ બે દાડા એક રહેવાનું, એટલે આ બધું ઘર બંધ કરી દઉં, બધું સામાન પડ્યો હોય ને.
હા બધો સામાન પડે બંધ કરી દીધું ને.
અને હું લેવા દે?
હા સામાન લાવવાનો નહીં બધો એટલા.
ઓહો ઓહો, હું તો હમણાં આ બંધ કરીને ઘરે કરીને એ બાજુ જ જઉં. હો, ચા બાપી.
હા હા, તમે તાર છોકરો હોય કે ચા પાણી કરાવશે ને તો.
હા, તો તો ઇકન જઈને જ પીવું એમ કરો.
હા હા,
આ ખટકો રાખજો તમે. હો,
અરે હા જ્યો ને એવો ને એવો પાછો આવ્યો.
હા, જો.
જલાબા જલાબા, ગજબ થઈ ગયો,
હા, પાછો ગજબ થઈ ગયો.
પોપટ જતો રહ્યો.
હા, ચિયો પોપટ
હોવા, પોપટ આપડે પેલો નહીં, યમરાજ આય, યમરાજ.
કયા પોપટ લાલતા? એટલે એમરા જો કા પા ઢોલ નહીં વાગતો, પોપટ ને લેવા દેવા.
હા, એ પોપટલાલ ના ઘેર નહીં વાગતો, એ તો બાસ્કુજી ઘેર વાગે.
એટલે હવે ને એમના વિવાહ કરે નહીં તે શું થયું?
હોવા, હવે યમરાજ આય ગયો ઘેર કહું તો એ હવે લઈ ગયા છે ઈયોન તો.
પોપટલાલ ના એટલે તારી મોહનથાળ ખાવાનો હતો ને હવે લાડવા ખાવા પડશે ખાવા પડશે.
હોવા, લાડવા ખાવા પડશે હવે તો પેલા.
અને સમય જો સમય જો જો ઢોલ વાગવા જતા શરણાઈ ઢોલ ને અત્યારે મલેશિયા ગવા હવા ઈકન બોલો હવે.
હા, એ સાચી વાત છે. હવે આપડે જવું નહીં ખરો એમાં
હા લે લે જલ્દી હાલો,
ખરેખર છે ને પા છોકરાને ઘોડા ઉપર લઈ જવાનો ને યમરાજ હવે પોપટલાલ ને પાડા ઉપર લઈ ગયા.
પાડા ઉપર લઈ જા. એક તો સમય ફરતા વાર નહીં લાગતો જોજો, આજા હમ મોણા જતા રે.
ઓહો, હેરો હેરો જલ્દી હેરો.
ને એક તો આ છોકરાનું તો વિવાહ આદરી બે આ કોક તો કરવું પડશે આપણે.
હા, આપડે શું ભાઈ ના.
જેઠાલાલ, હું થવા બેઠું ખબર નહીં પડતી.
હા
એ છોકરાનું હગાઈ કરવા અમે જ્યાં હતા ને ઈ કણ પેલા ડોશી મરી જઈને હવે જોન જોડીને એટલે એના કાકો મરી ગયો.
હા, ઓહો,
શું કરવાનું કે હવે?
તમે ભાઈ હું રૂમાલ લેતા આવું.
હા જલ્દી આવો હેલો.
લે આવે જલ્દી આવો.
આયો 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 હેડો.
એટલે એક તો પેલા જોન જાય મોડા આપણે અમને કહો તો મોડા કાઢવા પડશે હવે.
ઓવે મારા કાઢી ના કરતા આપે.
જોનમાં જવાના ટાઈમે અત્યારે લોકાચાર જવું પડે, જોજો કેવું થયું.
એ સાચી વાત હો.
સમય બદલાતા વાર નહીં લાગે હો.
વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ બાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા.
એ આયો આયો.
અલ્યા ચો આડે જણા
હા હા તો કઈ.
રોંભા તો જ્યાં રોંભા રોંભા.
હા રોંભા તો સ્કર્ટ છો જે મને ખબર નહીં, પણ તમે આમ તો આજે હું વિયોમ હેડે.
ઓ હા
એટલે વિવમ તો કેના વિવમ જો
હા ચમ કાલ મીટિંગ કરી હતી ખબર નહીં?
ખબર તો હો બધી. જેઠાલાલ કહી દો હવે, મારે મારા મોઢામાં શબ્દ ન્યા કરતા નહીં,
હા, મારે આવું ના કહેવાય, તમારે જ કહેવું પડશે. તા
એટલે ચમ નહીં કરતા એટલે હું થયું?
પણ જોનમાં જ્યાં જેવું જ રહ્યું નહીં હવે.
હા તે કશો વાંધો નહીં, આપણે ડાયરેક્ટ ફૂલ હાર કરાવી દે ઉપર નહીં તો જઈને બેસીએ કે ચા પાણી કરીએ.
તાન
એટલે એ જઈને બેહ્યા જેવું એ નહીં.
એટલે હાલ પોપટલાલ કઈ જાય યાર મને કે તમે ચા બાપીઓ.
એટલે આ પોપટલાલ હો કઈ ગયા, પણ હવે પોપટલાલ જ નહીં, હું પૂંછડું કઈ ગયા છે રે.
હા તો પણ એ તો ઘરે ના હોય, ઘર નહીં તો ગમે તે કોમ હોય આપણે હાથ ઉપર એ.
એ જેઠાલાલ કયો કયો ના કાંઈ વિવાનો હરાખવાનો પાવ માતો નહીં.
હવે મેં તો બધું આપણે માટી જીભ જ નહીં ઉપરથી.
એટલે હું વાપર્યું હો પણ
અલ્યા ગજબ થઈ ગયો, આ ફાટી પડી એવું થયું.
તાનો
હવે હું કહું કયો તમને.
તાન
ચોક ફાટી પડ્યું આ રહ્યું એવું ને એવું યાર તમે જ્યાં ભાવ
અલ્યા એમ નહીં,
હવે પોપટલાલ ના ઘેર આપ ફાટી પડી હો.
હે
એમના ઘેર હવે આ ફાટી પડી, શું કરવાનું, એવું ગજબ થયો.
ના ના ખર્ચો તો થ દાગીના કરાયેલા નતા ને એટલે.
એટલે આ ખર્ચો તો થયો વખત થાય ને કોઈ નહીં પડે. પોપટલાલ જ જતા રહે, કના ઘેર જઈને ઉભા રહ્યા હો હવે.
તાન
એટલે પણ એ ના હોય યાર, ઘર થાય આપણે હાચા ઉપર એ તો
અલ્યા મોણસે નહીં,
એમ નહીં. તમે બે હેડે ચમ ગયો,
હવે આ જોઈ ખબર નહીં પડતી તમને.
આ હાથમાં તમને જોઈને નહીં ખબર પડતી હું કઈ હેડ્યા છું.
તાન
મને કોઈ ખબર પડતી નહીં તમે શું કહેવા માંગો.
ઉભા રે ઉભા રે, હું કહી દઉં. ઓ મારા પોપટ પાના સ્વર્ગથી ઉતર્યા વિમાન રે.
અલ્યા જ્યાં ભાઈ યાર આ નાટક ના કરાય યાર, હવે વિવાહ આવી ના ઘર જાણે.
અલ્યા પોપટલાલ જતા રહ્યા આપણા ભાઈ એક ના એક.
તાલ
હે
ઓ જતા રહ્યા પોપટલાલ.
પોપટલાલ જતા રહ્યા?
હોવે
ઓહો
અલે હમણાં તો નીકળ્યા હતા રેવો થઈ.
એટલે આમાં નીકળ્યા પણ જેઠાલાલ કે હમણાં જ લઈ ગયા એમને.
હાચું જેઠા જેઠાલાલ તમને કને કીધું?
હવે યમરાજ મારા હોમાં ધચે. હા તાન
હે ઓ તાર
એના કરતા જેઠાલાલ લઈ ગયા સારું હતું.
ઓ પોપટ ને લઈ ગયા બરોબર.
અમારા પોપટ ને ચો લઈ ગયા વિવાહ ઘરે અવસર રાત્રિ બેન પોપટ ને લઈ
હા
પઈ જાય હે પેલું બને જેવું ના થાય હો.
બને જેવું નહીં. જેઠાલાલ કોઈ ખોટું ના કહેતા હો.
હા
અમે કોઈ ખોટું નહીં બોલતા, અમે જોયા યમરાજ ને.
તાર મોડી વાત થઈને જતો હતો કે એકાદી પોટલી મારતા આવું અને પહા વિવાહમાં જાઉં.
એક તો અવસર રાત્રિ બેઠા પેલા છોકરાનું શું થવા હવે.
હવે છોકરાનું જે થવું હોય તે થશે, પણ આપણે મોંધા ખાવાની જગ્યાએ લાડવા ખાવાનું છે.
અને એક તો બાપસીઓને કહી આવો તમે ઢોલ બંધ કરી દો, મને હવે રીચર એક તો આપણો પોપટલાલ જતો રહ્યો.
ના, એ તો વિવાહ વાળા વગાડે, એમને ખબર નહીં. આપણે હેડો ખટકો રાખો તા.
હેલો હેલો.
એ ખટકો રાખજો જરા ભાગ પેલા બાજુ છોકરાના વિવાહ બગડશે, આપણા તો બગડે હાલ.
એ ગોમની ઉભે એક ના એક જતી રહી, બોલો શું કરવાનું?
તું બે ના કહેવાય યાર, ખટકો રાખજો તમે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.